કેમ છો મિત્રો? તો તમે બધા મજામાં જ હશો, કારણ કે હવે કાલે પહેલું નોરતું છે, તો અમારે મઠનું ડેકોરેશન કરવાનું છે, લાઇટ ડેકોરેશન. તમે બધા જોઈ રહ્યા છો, અમારા મઢે કંઈક આવો અમારો મઠ છે અને આમાં પણ ડેકોરેશન થઈ જાય એટલે જોરદાર. આવું કંઈક ડેકોરેશન અમે ગોઠવી છે. અમારા પરેશભાઈ પણ મહેનત કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. અમારા પરેશભાઈ અરે સ્નેહભાઈ વતી છે, કારણ કે હવે નોરતાનો કઈ ઝાઝો સમય નથી. કાલે પહેલું નોરતું છે એટલે અમારે મઠ તો શણગારવાનો જ છે. એટલે આજ નાઇટમાં જેટલું પણ થાય એટલું અમે બધું શણગારવાનું જ છે અમારે. આવો કંઈક અમારો મઠ છે, જોઈ રહ્યા છો. અમારા સ્નેહભાઈ પણ હારે છે, જુઓ, અમારી હારે આવ્યા છે લાઇટ ડેકોરેશન કરવા. આગળ અમે તમને દેખાડ્યું અમે કેવું ડેકોરેશન કર્યું છે. આ તો અમે કાલ સાંજનું જ મારી દીધેલું છે. હવે અમે કેવી રીતે લાઇટ ડેકોરેશન કરવી છે એ અમે તમને દેખાડીશું. તો અમારા ભાઈઓ બધાય મહેનત કરે છે ભરપૂર. સ્નેહભાઈ તો આમથી ના માટા જ મારે છે, કારણ કે અમારે કાલે પેલું નોરતું છે, તો આજ નાઇટમાં જ બધું કામ કમ્પ્લીટ કરી દેવાનું છે.
रुको जरा, सबर करो।
A few moments later.
તો જોઈ લો દોસ્તો તમે, આ છે અમારા મઢનું લાઇટ ડેકોરેશન અમે કરી નાખ્યું છે. આખો મઢ અમે હવે શણગારી નાખ્યો છે. અહીંયા અમારું કામ પૂરું થયું અને હવે તમને હું બહારનું પણ ડેકોરેશન દેખાડી. આ છે અંદરનું ડેકોરેશન.
Moments later.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો જોઈ લો દોસ્તો, આ છે અમારા મઢનું બહારનું ડેકોરેશન. મઢની બહાર પણ અમે આવું ડેકોરેશન કરી નાખ્યું છે. તો તમે બધા જોઈ રહ્યા છો દોસ્તો, અટાણે રાતના વાગી ગયા છે 1 અને અમારે હવે ચા પીવાનો સમય પણ થઈ ગયો છે. અને હું તમને દેખાડીશ અમારા સાગરભાઈ ચા કેવી રીતના બનાવે છે. તો અમારા સાગરભાઈ ચા કંઈક આવી રીતે બનાવે છે. સાગરભાઈ, તમારું શું કહેવાનું છે?
જો ભાઈ, અત્યારે તો રાતના 1 વાગ્યા છે ને અત્યારે આ ચા પીવાની મજા આવે છે, અલગ જ મજા છે कि एक बार आपके मेरे चाय पी जाएंगे तो आप बार बार याद करोगे, सागर भाई की चाय पीने जाएंगे अभी, એમ તો કહેંગે ભાઈ.
તો સાગરભાઈનું કહેવાનું એવું મતલબ છે કે તમે એકવાર અમારી ચા પીશો તો પાછું તમને ચા પીવાનું મન થશે. એવી ચા અમારી અટાણે 1 વાગે કડક ચા બનાવી રહ્યા છે સાગરભાઈ.
જોઈ રહ્યા છો, અમારા ગટુભાઈ પણ ચા પીવા આવ્યા છે. અમારા ગટુભાઈ પણ અમારી જોરદાર ચાનો ટેસ્ટ લેવા આવી ગયા છે. ગટુ, તમારે ચા પીવાની છે કે નહીં? પીવાની છે. હા, ગટુભાઈનું કહેવાનો મતલબ એમ છે કે અમારે પણ ચા પીવાની છે.
बहुत तेज हो रहा है बहुत।
હવે અમારા ગટુભાઈ ચા પીવા જાય છે. અને અમારું કામ થઈ ગયું છે સક્સેસફુલ. નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે મિત્રો.